Sneh Na Spandan, Sneh na Spandan.
પાસ્ખાઋતુના બીજા અઠવાડિયાનો મંગળવાર. ધર્મસભા આજે સિએનાના સંત કાતરીનાનું પર્વ ઉજવે છે. આજના શુભ સંદેશમાં નિકોદેમસ સાથેની ચર્ચામાં ઈસુ નિકોદેમસને શાશ્વત જીવનની સમજ આપે છે. ઈસુ જેમ નિકોદેમસ સાથે પોતાનો અમૂલ્ય ખજાનો ખુલ્લો કરે છે, તેમ આજે આપણી સમક્ષ પણ તે ખજાનો ખુલ્લો કરે છે. આ અમૂલ્ય રત્ન મેળવવા આપણે તૈયાર છીએ? સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય 3, કડી 7થી 15.
એટલે તમારે નવેસરથી જન્મ લેવો જોઈએ એમ હું કહું એથી નવાઈ પામવાની જરૂર નથી. પવન મરજીમાં આવે તેમ વાય છે, એનો અવાજ સંભળાય છે, પણ એ ક્યાંથી આવે છે અથવા ક્યાં જાય છે એની ખબર પડતી નથી. એવી જ રીતે આત્મામાંથી થતો જન્મ પણ અકળ છે.
નિકોદેમસે કહ્યું,
એવું શી રીતે બને?
ઈસુએ કહ્યું,
ઇસરાયેલનો ગુરુ થઈને તને આટલી ખબર નથી? હું તને સાચે સાચ કહું છું કે અમે તો જાણીએ છીએ તે કહીએ છીએ અને જે નજરે જોયું છે તેની સાક્ષી પૂરીએ છીએ, પણ તમે અમારી સાક્ષી સ્વીકારતા નથી. મેં તમને આ પૃથ્વીની વાતો કહી છે તે પણ તમે માનતા નથી, તો હું સ્વર્ગની વાતો કહીશ તે તમે શી રીતે માનવાના હતા? સ્વર્ગમાં તો કોઈ ગયું નથી સિવાય એક માનવપુત્ર, જે સ્વર્ગમાંથી ઉતરી આવેલો છે અને સ્વર્ગમાં જ જેનો વાસ છે. મોશેએ જેમ અરણ્યમાં સર્પને ઊંચો કર્યો હતો તેમ માનવપુત્રને પણ ઊંચે ચડાવવાની જરૂર છે, જેથી જેને એનામાં શ્રદ્ધા હોય તેને શાશ્વત જીવનની પ્રાપ્તિ થાય.
Sneh na Spandan, Spandan.
ઈસુ નિકોદેમસ સાથે સંવાદ કરે છે. નિકોદેમસ શીખવાની ઈચ્છા ધરાવે છે, એટલે ઈસુ પણ તેને સમજાવવા તૈયાર છે. આપણને ઈસુનું શિક્ષણ મળે છે. સ્નાન સંસ્કારમાં મળતું જીવન એ પવિત્ર આત્મા ભરપૂર જીવન છે. જીવનમાં પવિત્ર આત્મા છે, પણ એ જોઈ શકાતો નથી. એ પવિત્ર આત્માનો અનુભવ થાય છે. સ્નાન સંસ્કાર પામેલી વ્યક્તિ ગેરમાર્ગે જાય તો પવિત્ર આત્મા તેને ડંખે છે, તેને કહે છે કે તું ગેરમાર્ગે છું. સત્યનો માર્ગ કયો છે એ પવિત્ર આત્મા જ બતાવે છે.
અપ્રમાણિકતાનો માર્ગ ગેરમાર્ગ છે અને પ્રમાણિકતાનો માર્ગ સત્યનો છે. ઘણાના જીવનમાં પૈસાની બાબતમાં, કામની બાબતમાં, વ્યવહારની બાબતમાં પ્રમાણિકતાના દર્શન થાય છે. જેમ પવનને કોઈ બંધન નથી, તેમ પવિત્ર આત્માને કોઈ બંધન નથી. પવિત્ર આત્મા ભૌગોલિક સરહદો ઓળંગે છે તો નાત જાતના વાડાઓ પણ ઓળંગે છે. જેને ઈસુમાં શ્રદ્ધા બેસે તેને પવિત્ર આત્મા નવો જન્મ આપવા તૈયાર છે. પછી એ ભાઈ ભારતનો હોય કે બ્રાઝિલનો હોય, પછી એ વ્યક્તિ પુરુષ હોય કે સ્ત્રી હોય. ઈસુ માનવને પ્રભુની અને સ્વર્ગની વાતો કહે છે. ઈસુ તો માનવ બનેલા પ્રભુ છે. તેઓ સ્વર્ગમાંથી પૃથ્વી પર આવીને આપણી વચ્ચે વસે છે. એટલે ઈસુ સ્વર્ગનું જે કંઈ શિક્ષણ આપે છે તે ઈસુનો અનુભવ છે. જો કે ઈસુની વાતોને સ્વીકારનાર વર્ગ નાનો છે, પણ એ વર્ગ તો ઈસુએ આપેલી રાઈના દાણામાંથી થતા છોડની ઉપમા અને લોટમાં ભેળવેલા ખમીરની ઉપમા અનુસાર ધીમે ધીમે વૃદ્ધિ પામી રહ્યો છે. જો કે ઈસુનો વિરોધ કરનારા પણ છે. શૈતાન હંમેશા ઈસુનો વિરોધ કરે છે, એટલે શૈતાન ઈસુના અનુયાયી બનનારને ખૂબ સતાવે છે. ઈસુ સ્વર્ગમાંથી આવેલા છે, પણ તેમના સમકાલીન લોકો તેમનો સ્વીકાર કરવા તૈયાર નથી. એટલે ઈસુ એમના ક્રુસારોહણની આગાહી કરે છે. ઈસુ પોતાના ક્રુસારોહણને સમયે માનવજાતના પાપોનું પરિણામ પોતાના શિર પર લઈ લેશે અને માનવજાતને પાપના પરિણામથી મુક્ત કરી દેશે. આ સત્ય સમજાવવા યહૂદીઓના પૂર્વજોને અરણ્યમાંના રઝળપાટ દરમિયાન જે અનુભવ થયો હતો તેની યાદ અપાવે છે. એ પૂર્વજોને સર્પદંશને કારણે ઝેર ચડ્યું, પણ ધ્વજદંડ ઉપર મૂકેલા કાંસાના સર્પને જોતા એ સર્પદંશની અસર પૂરી થઈ ગઈ. ઈસુના ક્રુસારોહણથી માનવજાત પાપથી મુક્ત થશે. ઈસુના મૃત્યુ બાદ ઈસુનું પુનરુત્થાન ઈસુની સાચી ઓળખ આપશે. કારણ માનવો તો માને છે કે મૃત્યુ એ અંત છે. મૃત્યુ માનવ પર વિજય મેળવે છે, પણ મૃત્યુને હરાવનાર ઈશ્વર છે. ઈસુ મૃત્યુને હરાવશે અને પ્રભુ જાહેર થશે.
ચાહું છું હે પ્રભુજી તુજને, કેવળ તુજને તુજને. ચાહું છું હે પ્રભુજી તુજને, કેવળ તુજને તુજને.
નહીં સ્વર્ગનો લોભ મને તો ચાહવા પ્રેરે તુજને, નહીં નરકનો ભય અટકાવે પાપી બનતા મુજને. એક માત્ર તું ચાહવા પ્રેરે પ્રભુ મુજને. ચાહું છું હે પ્રભુજી તુજને, કેવળ તુજને તુજને. હાથ પગે તે ખીલા ખાધા, કંઈક સહ્યા અપમાન. લોહીની ગળતી કાયા ક્રુસે અર્પ્યું નિજ બલિદાન. ઉર્માએથી પ્રેમ પ્રગટ તો પ્રભુ મુજને. ચાહું છું હે પ્રભુજી તુજને, કેવળ તુજને તુજને. નરક સમૂહ નહીં હશે છતાંય.
તારો ડર હું રાખું. સ્વર્ગ સમૂહ નહીં હશે ભલેને, તોય તને હું ચાહું. તારો પ્રેમ જ ચાહવા પ્રેરે પ્રભુ મુજને. ચાહું છું હે પ્રભુજી તુજને, કેવળ તુજને તુજને. ચાહું તુજને એનો બદલો નહીં દેવાનો તારે, કોઈ કશાય ફળની આશા મનમાં ન હોય મારે. તેમ છતાંય પૂર્ણ હૃદય ચાહીશ હું પ્રભુ તુજને. ચાહું છું હે પ્રભુજી તુજને, કેવળ તુજને તુજને, કેવળ તુજને તુજને, કેવળ તુજને તુજને, કેવળ તુજને તુજને.